Hey guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના બે હજાર છવ્વીસના વ્લોગની શરૂઆત કરીએ. પહેલો વ્લોગ. વાગી ગયા સાડા છ ને આ બાજુ પપ્પાને ઉઠતો જોર આવો આજ તો.
આ ઉઠી ગયા.
ચેટના ઉઠાડીએ.
Good morning, happy new year.
Good morning.
અંગ્રેજીનું હેપી ન્યૂ યર બધાને, કે આજે જાન્યુઆરીનો ઇંગ્લિશ અંગ્રેજી મહિનો, એટલે જાન્યુઆરી અંગ્રેજી વર્ષનો આજે પહેલો દિવસ છે. તો નવા વર્ષના નવા દિવસથી એક નવા વળગા સાથે તમારું બધાનું સ્વાગત છે. બધાના ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માતાજી. અને આપણા આ ઉઠી ગયા, ચલો ઉઠી ગયા. હવે અડધા કલાકમાં આપણે તૈયાર થવાનું છે.
તે તૈયાર અડધા કલાકમાં જ થવાનું હોય ને મમ્મી ત્યાંની બૂમો પડાવ. આ બાજુ આંબળાનો જ્યુસ તૈયાર કરીને રાખ્યો અને હું એ તૈયાર થઈ ગયું. તો હવે જઈશું સ્કૂલ, મળીએ સ્કૂલથી આવીને.
બારના સત્તર થઈ, આપણે ઘેર આવી ગયા છીએ. ઘેર આવી કપડાં તો અત્યારે બદલવાના છે ને, આના ચાલી ગયા, બરાબર. તો જઈએ આપણા રસોડામાં. રસોડામાં આપણે આવી ગયા છીએ. અહીંયા શું આ શેના માટે?
એ ભાત માટે.
ભાત વઘારવાના. બીજું શું કર્યું?
શાક બનાવી, મિક્સ સબ્જી.
શાક શેનું બનાવ્યું?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી બનાવી કુકરમાં. અને ભાત વઘારવા માટે જો અહીંયા આપણે ભાત અલગથી કરી દીધા છે. અહીંયા ગાજર, ડુંગળી, કોબીજ, પછી કેપ્સિકમ, મરચાં છે. હું કાપી આપું, ઊભી રહેતા. અને આ ટમેટું છે. આટલી વસ્તુ ભાત વઘારમાં નાખવાની છે. તો ભાત વઘારી દે, પછી પછી રોટલી રોટલી કરવાની બાકી છે ને, તો ભાત વઘારીને પછી રોટલી કરી નાખે, રોટલી કરી નાખે અને પછી બેન આવી જાય એટલે આપણે જમવા બેસીએ.
પછી રોટલી બનાવી.
કૃપાબેન હજી આવ્યા નહીં. બહાર કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે અને સુકાઈ ગયું, સુકાવા મૂકી દીધું છે, બરાબર. તો કૃપાબેન આવે એટલે આપણે જમવા બેસીએ અને જમી પછી આગળ મળીશું. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો.
તો સવા એક થઈ ગયો, જમવાનું તૈયાર થઈ ગયું.
થઈ ગયું છે અને મિક્સ સબ્જી છે અને રોટલી છે,
મિક્સ સબ્જી, રોટલી અને ભાત વઘારેલા.
વઘારેલા ભાત છે, છાશ છે. અને આપણે તો મોહાળીને ખાઈ લેવાનું. મને મોહાળીને ખાવાની જ મજા આવે. રોટલો માળીને ખાઈ લેવાનું. ચલો ત્યાં ખાઈ લઈએ.
તો ચલો જમી લઈએ. તો પાંચ વાગી ગયા અને નાસ્તો બનાવ્યો. આજ તો ચવાણું બનાવ્યું. બધું ચેનનું લાઈન મૂક્યું તું, હવે મેળ આવ્યો બનાવવાનો.
આજ બનાવીને કાલ બનાવીને નહીં.
હમ. એ હે ને આ બધા મિક્સ કરીને પછી કરી દેવાનું સીંગ નહીં. તો નાસ્તો બનાવી દીધો. થોડા થોડા વાદળાવાળું વાતાવરણ. કાલ તો બધે વરસાદ પડ્યો તો મમ્મી ખબર,
હમ મને ખબર.
ડીસા બાજુ
હમ આ વાદળા હતા એટલે નહીં.
હમ પોરબંદર ને રાજકોટ ને બધી જગ્યાએ પડ્યો હતો. આપણે સોટા પડ્યા હતા
ક્યાં?
સવારે કે રાતે શી ખબર.
કોને કીધું? હમ કોને કીધું?
મેં કહ્યું
સોટા પડ્યા નીચે પડ્યા હોય એટલે પેલા પોણે સોટા એવું લાગે એટલે. અમારે પછી થોડું મીઠું ને મરચું નાખી દે અને થોડીક આમાં નાખ, વધારે નહીં નાખે. હે.
આ બધું લૂસી લેવાનું અંદર, પછી બહુ મીઠું મીઠું નહીં થઈ જાય. તો ચલો મળીએ હવે આગળ. સાડા છ થવા આયા. આ બાજુ જમવાનું બનવાની તૈયારી થાય. મુઠિયા મૂક્યા મમ્મી? હા, એ ઠંડુ ઠંડુ આવે. વાતાવરણ બદલાઈ ગયું નહીં આખું, વાદળા વાદળા થોડા થોડા. તો પપ્પા ઓફિસથી આયા અને તૈયાર થઈને જાય રિસેપ્શનમાં.
તૈયાર થઈ ગયા છીએ આપણે. હવે જવાનું છે. અમારા મંસૂરી સાહેબ સુપ્રિન્ટેન્ડન્ટ છે, એમના બાબાનું મેરેજનું આજે
રિસેપ્શન
રિસેપ્શન છે. કાલે મેરેજ થઈ ગયા એટલે આજે રિસેપ્શન છે, એટલે આજે જઈશું. ઘણા બધા સ્ટાફના આજે મળશે આપણને,
જૂના
જૂના મળશે, નવા મળશે, બીજા આજુબાજુના
નવા તો હોય જ છે ને જોડે, પણ જે વાયકણ ના હોય મહેસાણામાં એ તો મળે.
નવા તો આયરા મળે.
આ બાજુ મમ્મી શું કરે? હ,
મેથી કાપું.
આપણે શું બનાવવાનું?
ખબર નહીં પેલું કમા કે
મુઠિયા એટલા બહુ થઈ ગયા. હું તો પેલું ચવાણું ખાઈને ધરાઈ રહી.
મસ્ત બની હો.
સિંગે મસ્ત બની ને પેલું ચવાણું મસ્ત બની. તો ચલો મળીએ આગળ.
તમે તમારી રીતે જમી લેજો તમે, બરાબર?
જમી જ લઈશું ને. આઠ વાગી ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. મુઠિયા બનાયા, મેથી મટર મલાઈ, મલાઈ ઉપર આમ ગોળ ગોળ કરવી હતી ને.
મલાય સારું છે.
મેથી મટર મલાઈ બનાવી. મોન મમ્મી જમી લઈએ. પપ્પા તો કોક ગળ્યું ખાઈને જ આવશે.
હોય મસ્ત, બીજું કોઈ નહીં ખાય.
હા, તો ચલો જમી લઈએ.
તો આપણે આવી ગયા છે અમારા મંસૂર સાહેબના બાબાના લગ્નમાં. તો તમને બતાવું,
સારું સારો ફોટો તો પાડ, એકલો સિંગલ એક ફોટો તો પાડ. આરા મારો દીપક, એક ફોટો તો પાડ યાર.
આપણે અંદર એન્ટ્રી બતાવી દઉં તમને. આ અમારા સ્ટાફના બહેનો મેરેજમાં આવી ગયા છે. આ માહોલ છે આખો. તું બ્લોગમાં આવી જાય હેડ. પતી ગયું બગા જમવાનું? રાજુભાઈ પતી ગયું? તમે આવી જાઓ ને, બ્લોગ જ ચાલે, બ્લોગ ચાલે, બ્લોગ. આ બાજુ કેડીને બધા ઊભા છે. આ બાજુ કેડી છે, બકુલા છે, આ બાજુ ધવલ, આ બાજુ મારો બબુડો બબુ. Hello guys. તો લગ્નનો માહોલ ખૂબ જોશમાં ચાલી રહ્યો છે. આપણે મેરેજમાં આવી ગયા છીએ. આ બાજુ સ્ટાફવાળા બધા ગિફ્ટ આપવા ઊભા છે. બોલો હાય કૃપા દીદી કે હાય નાનુડી.
છોડ.
યસ અતુલભાઈ, મજામાં? હા, વ્લોગ ચાલુ છે. ગઢવી સાહેબ, અમારો ડિપાર્ટમેન્ટનો પૂરો સ્ટાફ છે આખો. તો વ્લોગમાં કન્ટિન્યુ કરજો. એ એ દાનુ, કૃપા દીદી કે હાય, કૃપા દીદી કાજે. એ આ રેજો.
બચ્ચા પાર્ટી.
બચ્ચા પાર્ટી, હાય કરો, હાય કરો, હાય હાય. ચલો તો મળીએ વ્લોગમાં આગળ.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને મારો વ્લોગ ગમે હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.